નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sindhi સમાજના સદગુરુ સ્વામી ટેઉરામજી મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે તારીખ સાતથી તેર જુલાઈ દરમિયાન વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સ્પર્ધાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાતમી એટલે કે રવિવારે મહાઆરતી અને પ્રભુ પ્રાર્થના સત્સંગ, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ, ગીતા પાઠ તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દસમી જુલાઈને બુધવાર દરમિયાન શોભાયાત્રા યોજાશે. વિશેષ પૂજા, મહાઆરતી, પ્રભુ પ્રાર્થના, શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ, શ્રીમદ ભાગવત ગીતા પાઠ અને ધર્મ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. કન્યા ભોજનનો કાર્યક્રમ યોજાશે. પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ દ્વારા વિવિધ કાર્યક્રમ અને શોભાયાત્રામાં સમાજના લોકો, શહેરીજનોને જોડાવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો, સમાજના અગ્રણીઓ તેમજ કોર્પોરેટરશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા વારસિયા ખાતે પ્રેમપ્રકાશ ધર્મતીર્થસ્થાન ખાતે આજે સાંઈ સતગુરુ સ્વામી ટેવણા મહારાજના એકસો અડત્રીસમાં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણી છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલે છે અને અગિયાર તારીખ સુધી ચાલશે અને એના પછી દસ તારીખે જે મોટી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આગ્રહ કરવા બધાને આમંત્રણ કરવામાં આવે છે કે દસ તારીખે શોભાયાત્રામાં બધા સિંધી સમાજના જે બી અગ્રણીઓ, નાના મોટા બધા જ હાજર રહીને આ શોભાયાત્રામાં હાજર રહે. અને આ એકસો અડત્રીસમાં જન્મદિવસ ઉત્સવમાં બધા જુઓ છો, આજે ડ્રોઈંગ કોમ્પિટિશન ને એમાં લગભગ બારસોથી પંદરસો બારસો જેટલા બાળકોએ ભાગ લીધો છે એમાં. અને મુકેશ સાંઈ, શરણ સાંઈ અને મોહન સાંઈ બધાને આશીર્વાદ પ્રદાન કર્યા છે. અને આ કેટલા વર્ષોથી પ્રોગ્રામ ચાલે છે અને બહુ ઉમંગ છે. આ અમારા જે સિંધી સમાજમાં આ જે પ્રોગ્રામ થાય છે એમાં બહુ ઉમંગ હોય છે. સન્મુખ જ્ઞાનચંદ.
जय झूलेलाल, सतनाम साखी। मैं एकता अमरनानी श्री प्रेम प्रकाश धर्मतीर्थ दरबार की सेवा में आप सभी को ये बताना चाहूंगी कि हर साल की तरह इस साल भी सदगुरु स्वामी टेऊराम महाराज का एक सौ अड़तीसवां जन्मोत्सव बहुत खुशी से धामधूम से मनाया जा रहा है। इस खुशी के मौके के उपलक्ष्य में जीतू हिरानी एंड टीम द्वारा ड्राइंग कंपटीशन, सदगुरु स्वामी टेऊराम महाराज का कलर कंपटीशन का आयोजन किया गया है, जिसमें लगभग पंद्रह सौ बच्चों ने पार्टिसिपेट किया है।
ऊपर जो भी बच्चे बैठे हैं, प्लीज बैठ जाओ। सिर्फ फाइव मिनट्स है, ओनली फाइव मिनट्स तो प्लीज कॉपरेट।
इसमें एक ड्राइंग की शीट जिसमें सदगुरु स्वामी टेऊराम महाराज का सिद्ध पोज दिया गया है, उसमें बच्चों ने बहुत ही उत्साहपूर्वक कलर्स किए हैं, डेकोरेशन किया गया है और साथ में बच्चों को एक गिफ्ट और सर्टिफिकेट भी दिया जाएगा और अंत में प्रसादी भी दी जाएगी सभी बच्चों को।
सभी बच्चे चुपचाप बैठ जाए, जो बैठेगा उसको जो भी प्राइज मिलेगा, ऐसा मिलेगा।
मैं एकता अमरनानी जीतू ईरानी एंड टीम के तरफ से श्री प्रेम प्रकाश धर्मतीर्थ दरबार की सेवा में, जो Vadodara में उपस्थित है।